Vadgam વિધાનસભાના સર્વ સમાજના નાગરિકો, ખેડૂતો અને પશુપાલકોની માગણી હતી કે અહીંના મુક્તેશ્વર ડેમના કર્માવત તળાવમાં નર્મદાના નીર લાવવામાં આવે. 192 કરોડનો પ્રોજેક્ટ અમે લડીને વિધાનસભામાં સતત રજૂઆતો કરીને મંજૂર તો કરાવ્યો, પણ ડિંડોલી પાટણથી શરૂ થયેલી નર્મદાની આ લાઈન જે મુક્તેશ્વર ડેમ સુધી પહોંચે એના રસ્તામાં આવતા 17 તળાવો, જેમાં બળાસર ફતેગઢ ગામનું 46 એકરનું તળાવ, આવા 17 તળાવો નહીં ભરવાનું આયોજન છે. એના કારણે ખેડૂતોમાં, મારામાં અને સર્વ સમાજના લોકોમાં ખૂબ નારાજગી છે કે રાજ્ય સરકાર જ્યારે 200 કરોડનો પ્રોજેક્ટ કરતી હોય અને આવા જૂના 17 જેટલા ગામ તળાવોની ચોકડી મારે કે એને ભરવા ન માગતી હોય, એનો સમાવેશ ન કરે, એ કોઈપણ સંજોગોમાં ન ચાલે. એટલે આ મુદ્દે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યા હતા અને અમારી રજૂઆત કરી છે. આવનારા દિવસોમાં જો રાજ્યની સરકાર, સિંચાઈ વિભાગ અને પ્રોજેક્ટના સંબંધિત અધિકારી અને સરકાર આ મુદ્દે ન્યાય નિર્ણય નહીં કરે તો આવનાર દિવસોમાં અમે ઉગ્ર આંદોલન કરવાની પણ આજે ચેતવણી આપીએ છીએ. કોઈ પણ સંજોગોમાં આ 17 તળાવો ભરાવા જ જોઈએ. 1200-1400 ફૂટે ગયેલું અમારું ભૂગર્ભ જળ મારા વિધાનસભા ક્ષેત્ર અને જિલ્લામાં ઊંચું આવવું જોઈએ. મૂળ આ વાત લઈને આજે રજૂઆત કરવા આવ્યા હતા.